વીરપુરના જોધપુર ગામનો 40 વર્ષીય કંમાનડો જવાનનું હાર્ટ એટેકથી મોત. ગાંધીનગર ફરજ દરમિયાન અચાનક હૃદય બંધ પડી ગયું. મૃતદેહને વતન જોધપુર ખાતે લવાયો, ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય અપાઈ. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના જોધપુર અને ગાંધીનગર ખાતે ચેતન કમાન્ડો ફોર્સમાં ફરજ બજાવતા રમેશકુમાર માનાભાઈ ઠાકોર ગાંધીનગર ખાતે ફરજ દરમિયાન હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું, જેમનો મૃતદેહ તેમના વતન જોધપુર ગામે લવાયો હતો. ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય આપવામાં આવી. આ અંગેની વિગત એવી છે કે ગાંધીનગરમાં મગોડી ખાતે ચેતન કમાન્ડો ફોર્સ પદ પર ફરજ બજાવતા રમેશ પરમાર કે હૃદય હુમલો આવ્યો હતો, જેમણે જવાને યુએન મહેતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ તેમનું મૃત્યુ થયું. ત્યારબાદ પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. બાદમાં વતન વીરપુરના જોધપુર ખાતે તેઓનો મૃતદેહ લવાયો હતો. અચાનક જવાનના નિધનથી સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાયો. Story report by Rakesh Jhala, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.